હા, ચાર સ્થાન પેલા કળયુગને રહેવાના આપ્યા. એક વાત યાદ રાખજો કે જ્યાં કળયુગ હોય ત્યાં કુસંપ અને કલેશ હોય, જ્યાં સતયુગ હોય ત્યાં સંપ અને શાંતિ હોય. હા, સતયુગમાં સંપ અને શાંતિ હોય, કળયુગમાં કુસંપ અને કલેશ હોય. પછી તમે આમ જોશો કે મારા હૃદયમાં જો સતયુગ વર્તતો હોય તો અંતરમાં મને સંપ અને શાંતિ હોય. મારા હૃદયમાં જો કળયુગ વર્તતો હોય તો અંતરમાં મને કુસંપ અને કલેશ હોય. એવી રીતે પરિવારમાં પરિવારમાં જો સતયુગ વર્તતો હોય તો બધાને સંપ અને શાંતિ હોય. કળયુગ જેટલો આવે એટલો કુસંપ અને કલેશ થાય. ચાર સ્થાન રહેવાના આપ્યા, એમાં પહેલું સ્થાન આપ્યું છે કળયુગને રહેવાનું દ્યુત, જુગાર. જ્યાં ક્યાંય જુગાર રમાતો હોય ત્યાં કળયુગનો નિવાસ છે. હા, એટલે જરા તરા પણ ક્યારેય થોડું ઘણું રમવાની ટેવ હોય તો એ આ કથા સાંભળીને છોડી દેવી. જુગાર નો રમવું ક્યારેય. પહેલું સ્થાન આ ભાગવત બોલે, કળયુગને રહેવાનું પહેલું સ્થાન જુગાર. હજી સુધીમાં મેં તો એવું ક્યાંય નહીં સાંભળ્યું કે કોઈ માણસ જુગાર રમી રમીને કરોડોપતિ થયો હોય. આ ભૂખ ભેગા થયેલા ઘણાય જોયા, આ જુગાર રમતા ભૂખ ભેગા થયેલા ઘણા જોયા, પણ કોઈ કરોડપતિ થયો એવું ઘડીક લાગે આવ્યા એમ, પણ પછી ગયા વિના રે જ નહીં. એટલે જુગાર રમવાની ટેવ સારી નથી. જોકે તમારે કોઈને તો ના હોય, પણ થોડું થોડું લોકો ક્યારેક ક્યારેક જન્માષ્ટમીએ રમતા હોય છે, કોઈક કોઈક ભીમ એકાદશીએ રમતા હોય. ક્યારેય જુગાર ન રમવો, હા, કોઈ દિવસ નહીં, એમાં મજા નથી. હા, હું ભાઈઓને એક દિવસ કહેતો હતો ને, મેં કીધું જુગાર તમારે ન રમવો, તો એક ભાઈ કે નકરો અમને જ હું કયો છો? તો મેં કીધું તું કોને કયો? મને કે આ બહેનોને કયો. મેં કીધું એ થોડા રમતા, એ કે આઠમ ઉપર એટલો રમે, પછી નોમ દશમમાં લીલા શાકભાજી જ નથી થતા, કઠોળ જ ખાવું પડે. એ કે હારી ગયું હોય કે પૈસા દઈ શાકભાજી ના તે કે ચૂકવણું કરતી હોય કે. એટલે આ ટેવ હારી નથી. પહેલો કળયુગનો નિવાસ એ દ્યુતમાં છે, જુગારમાં છે. પછી બીજું સ્થાન આપ્યું કળયુગને રહેવાનું સુરાપાન. જ્યાં દારૂ પીવાતો હોય એમાં કળયુગનો નિવાસ છે.
એટલે આજે મારે કહેવાનું કે આપણામાં કંઈ પણ આવી બેડ હેબિટ હોય તો એ છોડી દેવી. શરાબમાં, દારૂમાં, એમાં કળિયુગનો નિવાસ કીધો છે. અને એટલા માટે મેં ઘણા એવા ગામડાઓ જોયા છે દરિયાકાંઠાના કે જ્યાં લોકોને દારૂની પીવાની ટેવ પડી ગઈ. એ ગામડાઓમાં ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરની સાઠ સિત્તેર ટકા બહેનો વિધવાઓ થયેલી છે. હા, ઓલા પી પીને ઉકલી ગયા છે, વાહે બહેનો બિચારીઓ વિધવા થઈ. મધ દરિયે નાવ ડૂબા જેવું હોય, નાના એક એક બબે છોકરા દીકરીઓ હોય. હવે પતિ મૃત્યુ પામ્યો એટલે આ બાઈ નિરાધાર થાય. હવે એ છોક એ બીજી ક્યાંય પરણી બી ન શકે, છોકરાઓને લઈ એને મોટા કરવા એટલી દુઃખી થાય, ઓશિયાળી થાય, નિરાધાર થાય, એને જીવન જીવવું બહુ મુશ્કેલ થઈ પડે, એના છોકરાઓને જીવન જીવવું મુશ્કેલ થઈ પડે. એટલા માટે મારી વિનંતી છે બધાને કે આપણામાં દારૂ, પછી માવા, તમાકુ, બીડી, ડ્રિંકિંગ, સ્મોકિંગ, આ જે કંઈ ટેવ હોય તો એ ધીરે ધીરે છોડી દેવી. આજ કેન્સરના કેટલા કેસ વધતા જાય છે સ્મોકિંગને કારણે, ટોબેકોને કારણે અને આ ડ્રિંકિંગને કારણે. એટલે આપણે બધામાં કંઈ પણ આવી કુટેવ હોય વ્યસનની તો એને છોડવાનો પ્રયત્ન કરવો. એટલે શરાબ જે છે એમાં કોઈ દિવસ ક્યારેય પડવું નહીં. દારૂ એ માણસને ખતરનાક રીતે હેરાન કરનારો છે, દુઃખી કરનારો છે. એક તમને વાત કરું કે સોક્રેટિસને એના મિત્રએ એક દારૂની બોટલ હાથમાં દીધી, એટલે સોક્રેટિસે તરત એ જે બોટલ હતી ને એનું ઢાંકણું ખોલી અને એણે ધૂળમાં દારૂ ઢોળી નાખ્યો, શરાબ ઢોળી નાખી. બહુ ઊંચા માયલી શરાબ હતી એટલે ધૂળમાં ઢોળી નાખી. એના મિત્રે એટલું કીધું કે તે આ શું કર્યું? સોક્રેટિસ કહે છે કે આ શરાબ મને ધૂળમાં મેળવી દે એ પહેલાં મેં એને ધૂળમાં મેળવી દીધી. કે આ દારૂ મને ધૂળમાં મેળવી દે, મારી નાખે, એના પહેલાં મેં એને ધૂળમાં મેળવી દીધી. એક જણો આમ બિસ્ટોલ પીતો હતો ને પછી આમ ચપટી વગાડીને ગલ ખેરે નીચે નાખે, પછી બિસ્ટોલ હેઠી નાખી અને આમ પગે કરીને કચરી નાખી. ત્યારે બીડી એટલું બિસ્ટોલ એટલું બોલી હતી કે આજ તારે લઈને મારી આ દશા થઈ ધૂળમાં મળી જવાની, કાલ મારે કારણે તારી પણ આ જ દશા થાય. કે મારે કારણે તારી પણ આ જ દશા થશે. અને એટલા માટે મારે કહેવું છે કે જો કંઈ આપણામાં આવી થોડી ઘણી બેડ હેબિટ હોય ડ્રિંકિંગની તો એ છોડી દેવી. પછી જીવનમાં પાછી પડે, ધંધામાં પાછી પડે, ક્યાં ક્યાં ગાડી પાછી પડે ને કંઈ નક્કી નહીં. અને આમાં શું છે કે વિદેશોવાળા લિમિટમાં પીવે ને ભારતવાળા લિમિટ સાંડી જાય છે પાછી.
આ નક્કી નથી રહેતું કેટલો પીવાઈ જાય. હા, એક બાપ દીકરો બે જણા બારમાં પોગી ગયેલા ને બે જણાએ પીધો તો પછી <clears throat> બાપો એના છોકરાને કહેતો હતો કે બટા દારૂ પીવો તો લિમિટમાં પીવો હોય કે લિમિટમાં પીવો હોય. એટલે હવે છોકરો કે પણ પપ્પા લિમિટની કેમ ખબર પડે? તો એ કે જો સામેના ટેબલ ઉપર બે જણા બેઠા છે ને એ ચાર મળે દેખાવા, ડબલ મળે દેખાવા, તો સમજવાનું લિમિટ સાંડી ગયો. એ છોકરો કે બાપા એ ટેબલ ઉપર બે નથી બેઠા, એક જ બેઠો છે ને તમને ડબલ મળ્યું જ દેખાવા, તમારે લિમિટ સાંડી ગઈ છે. એટલે આપણા વાળાનું પાછું આવું વધારે એમ, એટલે કંઈ નક્કી ન રહે. એટલે બને ત્યાં સુધી શરાબ પીવાની ટેવ એ સારી નહીં, એમાં કળયુગનો નિવાસ છે. અને ત્રીજું સ્થાન બતાવ્યું કળયુગને રહેવાનું સ્ત્રી સંગ. જ્યાં વ્યભિચાર થતો હશે ત્યાં કળયુગનો નિવાસ છે અને ત્યાં કુસંપ, કલેશ અને અશાંતિ થયા વિના રહેશે નહીં. આ ત્રીજું. શાસ્ત્રો બહુ સારી વાતો કરીને ગયેલા છે. આ ભાગવતનો પ્રથમ સ્કંદ પરીક્ષિત રાજાએ આ ત્રીજું સ્થાન આપ્યું વ્યભિચાર. કોઈ પણ પરપુરુષ કે પરસ્ત્રીના સંગમાં જે પડશે એના ઘરમાં, એના જીવનમાં કુસંપ, કલેશ અને અશાંતિ થયા વિના રહેશે. થોડાક દી સારું લાગશે, પણ પછી જ્યારે એના પરિણામો આવવા મળશે ને ત્યારે પછી માણસ બહુ દુઃખી થાય. અને તમે બધા સુગ્ન પુરુષો છો, આજ મીડિયાનો જમાનો છે, બધા જાણો કે આને કારણે કેટલા મોટા મોટાની આબરૂના કાંકરા થયા છે. મોટા મોટા નેતાઓ, મોટા મોટા ધર્મગુરુઓની આબરૂના કાંકરા આ વ્યભિચારને લઈને થયા છે. એની કીર્તિને એની નામના ધૂળ ધાણી થયા છે. અને એટલા માટે સ્વામિનારાયણ ભગવાને તો બસો વર્ષ પહેલાં જે આ સ્ત્રી પુરુષોની મર્યાદાઓ રખાવીને એટલા માટે રખાવી કે આ સતયુગ નથી, આ કળયુગ છે. સતયુગમાં માણસના મન કંટ્રોલમાં હોય, કળયુગમાં પ્રસંગ વધારે પડે તો માણસનું મન કંટ્રોલમાં રહે નહીં. આ તમને માનો કે ડાયાબિટીસ હોય, લાડવા તમારે ખાવાના ન હોય, તમે ખેતર ગયા હો તો તમને લાડવા ખાવાનું મન ન થાય, પણ જ્યાં લાડવા બનતા હોય ત્યાં જઈને ઊભા રહ્યો તો શું થાય ભાઈ? હા, તો એમ થાય કે લાવો એક ખાઈ લઈ. અને એમાંય જમવા બેહો ને પીરસતા પીરસતા લાડવા આવે તો તમને એમ થાય કે ભાઈ લાવો એક ખાઈ લઈ. કદાચ મન મક્કમ હોય ને તમને એમ થાય કે ડાયાબિટીસ છે નથી ખાવો, પણ કોક જરાક સામે હાલીને આગ્રહ કે ના પણ એક લેવો પડશે, સારું લ્યો હવે તમારું ક્યાં મારે ના પાડીને મોઢું તોડવું, એમ કરીને લે. સામેથી યોગ થાય એટલે માણા પડે, યોગ ન થાય તો માણા બચે. એટલે સ્વામિનારાયણ ભગવાને વર્ષો પહેલાં આ મર્યાદા સ્ત્રી પુરુષોની બાંધી કે એનાથી બધાએ અલગ રહેવું.
અને આ બે ત્રણ ચીજો મને આમ ગમે. એટલે એક તો જો ઇસ્લામ ધર્મમાં બહેનોની મર્યાદા બહુ સારી, એ પૂર્ણ પોશાક પહેરે મુસલમાનો બધા. બીજી મર્યાદા તમારા ક્ષત્રિય લોકોની મને ગમી. ક્ષત્રિયોમાં હજી આ બધી મર્યાદાઓ બહુ છે. બને ત્યાં સુધી બહેનો માથે ઓઢે, મર્યાદામાં રહે, પોશાક પૂર્ણ પહેરે. અહીંયા હું કાલે રસોડું જોવા ગયો તો પાણી પીવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થામાંય તમે એક બાજુ પુરુષોની, એક બાજુ બહેનોની, બેયની વ્યવસ્થા અલગ અલગ. પીરસનારા બહેનો વિભાગમાં બહેનો, ભાઈઓ વિભાગમાં ભાઈઓ. અને જ્યાં પાણી પીવાનું હતું તો એક બાજુ બહેનો પાણી પીવે, એક બાજુ ભાઈઓ. એકાબીજાના મોઢા ન દેખાય એટલે વચ્ચે પડદો મારી દીધેલો. મેં કીધું અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં મર્યાદા ન રાખીએ એટલી તમે આ મર્યાદાવાળું કામ ગોઠવ્યું છે અહીંયા. ઘણા બહુ ફોરવર્ડ લોકો બી હોય છે કે સભર ભર્યો બ્રહ્મ છે ને એમાં વળી હું નર ને નારી એક છે ને આમ છે, પણ એ સતયુગની વાતો છે બાપા, એ કળયુગમાં ન થાય. ઘી અને અગ્નિ ભેગા થાય એટલે પીગળ્યા વિના રે નહીં, એ છેટા રે ત્યાં સુધી જ સારું. એટલે જેને આનાથી બચવું હોય એને આમાંથી બહુ છેટું રાખતા શીખવું. અમારે સુરતમાં એક ડાયમંડના બહુ મોટા વેપારી છે, એ મને કહેતા હતા કે હું મારી પર્સનલ ઓફિસના સ્ટાફમાં કોઈ પણ લેડીઝને રાખતો નથી. હા, મારી સેક્રેટરી કે બીજા ત્રીજામાં ક્યાંય નહીં. શું કરવા કે ક્યારેક કાંઈ પણ થયું તો આબરૂના કાંકરા થતા કાંઈ વાર લાગે નહીં. એટલે કે આનાથી બચતું રહેવાનું. ક્યારેક કોઈક લોકો આપણા ઈર્ષ્યાળુ હોય એ આપણી ઉપર આક્ષેપ નાખે, આ તે બીજું ત્રીજું. એટલે આજે મારે તમને આ વાત એટલા માટે કહેવી કે હું સુરત શહેરમાં રહું છું અને ત્યાં અમારે યંગ જનરેશન બહુ ઝાઝું છે. અને આ વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના ઉપયોગો શરૂ થયા ને નેટના, ત્યારથી લોકોમાં વ્યભિચારની પ્રવૃત્તિ વધી છે. આ નોખું થવાની પ્રવૃત્તિ વધી છે. સંયુક્ત પરિવાર હોય ને એટલે પછી એમાં મર્યાદામાં રહેવું પડે બધાને. એટલે માણાને વિભક્ત થવાનું, નોખું થવું, નોખું થવું, સાસુબા ભેગું રહેવું નથી, ભાઈઓ ભાઈઓને ભેગું રહેવું નથી, એકલા નોખા રહે રૂમમાં. એટલે પછી શું હોય, પતિ પત્ની હોય ને એકાદું નાનું ટાબરિયું હોય, પતિ ગયો હોય કામે, મેમ સાહેબ હાવ ફ્રી, મોબાઈલ લઈને બેસી જાય, ગમે એની હારે વાતું કર્યા કરે ને ગમે એની હારે બધા મેસેજો મોકલ્યા કરે ને. આ આમાંથી લગભગ મારા ખ્યાલ મુજબ અઠવાડિયે બે ત્રણ તો આત્મઘાત કરીને મરતા હશે.
અને જો આખા ભારતનું કહું ને તો તો રોજના કેટલા માણસો આ વ્યભિચારમાંથી મરવાની નોબતે પહોંચી જાય, આટલું આ દુષ્પરિણામ શરૂ થયું છે. એટલે મારે કહેવું કે આ મોબાઈલના ઉપયોગ જરૂર કરજો, પણ સારે માર્ગે કરજો. બહેનોમાં બી બહુ નાના છોકરાઓ, બહુ નાના યુવાન યુવતીઓ, એને સ્માર્ટફોન જરૂર વિનાના આપવા નહીં. હા, એમાંથી પછી દુષ્પરિણામ આવશે. એ નવા છે, નાના છે, એને હજી કેમ વાપરવું એ ખબર પડતી નથી. આ અઢાર વર્ષે ગાડીનું લાયસન્સ શું કરવા આપે છે ગવર્મેન્ટ? નાનાને શું કરવા નથી આપતી? કે આને કેમ ગાડી ચલાવવી ખબર પડે નહીં ને આવડો આ એક્સિડન્ટ કરશે. આ થોડોક મેચ્યોર થાય, પુખ્ત વયનો થાય પછી એને ગાડીનું લાયસન્સ આપો. આ નેતાઓમાં ઊભું રહેવું હોય તો કેમ અમુક લિમિટ આપી, મત દેવામાં કેમ અમુક ઉંમરની લિમિટ આપી કે આટલા વર્ષ પછી જ. એમ અમુક ચીજ વાપરવામાં અમુક ઉંમર લાયક થાય પછી જ આપો. એટલે વ્યભિચાર એ માણસને દુઃખી કરનારો છે, એનાથી બચવું, એમાં કળિયુગનો નિવાસ છે. અને ચોથું સ્થાન બતાવ્યું હિંસા. જે લેવા દેવા વિનાના કોઈને હેરાન કરતા હોય, દુઃખી કરતા હોય, મારતા હોય, આ રીતની હિંસા કરતા હોય, ત્યાં કળિયુગનો નિવાસ છે. એના અંતરમાં શાંતિ ના હોય, હા, ત્યાં કોઈ દિવસ સુખ ના હોય. આ આતંકવાદીઓ આપણે કહીએ પણ એ જે કરી પણ એના દિલમાં કોઈ દી સુખ શાંતિ ન હોય. આ જે જે કોઈ ખોટા કામ કરનારા અને હિંસાત્મક વૃત્તિ ફેલાવનારા લોકો, એના અંતરમાં શાંતિ ન હોય, એમાં કળિયુગનો નિવાસ છે. આ ચોથું સ્થાન. પરીક્ષિત કે જા તું આ ચાર સ્થાન લઈને જા. એટલે કળિયુગ કહે છે કે હજી મને એક સ્થાન આપો. પરીક્ષિત કે હવે તારે શું જોઈએ છે? તો કહે છે કે સુવર્ણ આપો. પાંચમું સ્થાન બતાવ્યું સુવર્ણ. સુવર્ણમાં કળિયુગનો નિવાસ છે, ધનમાં કળિયુગનો નિવાસ. સુવર્ણ એટલે ધન, ઊંચામાં ઊંચું ધન આપણે પહેલાં સુવર્ણ ગણાતું, એટલે બધા સંગ્રહ પણ સુવર્ણનો કરતા. એટલે ધનમાં કળિયુગનો નિવાસ છે. એટલે ધ્યાન ન રાખીએ તો જોશો તમે કે ધન માટે સૌથી ઝાઝા પાપ થાય, ધન માટે સૌથી ઝાઝા ઝઘડા થાય, ભાઈઓ ભાઈઓમાં કલહ કે અબોલા એ ધન માટે, ધન માટે સંપત્તિ માટે, એના માટે થાય. એમાં પણ કળિયુગનો નિવાસ છે. એટલે આ પાંચ સ્થાન બતાવી અને ભાગવતકાર કહે છે ખાસ કરીને આ પાંચથી બચતું રહેવું, જેને સુખી થવું એને.